જય ભીમ સેવાકીય ટ્રસ્ટ વ્યારા દ્વારા આયોજિત હાસ્યની કંકોત્રી કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં જેમાં ભરતભાઈ બથવાર અને વિપુલભાઈ બથવાર અને બથવાર પરિવારના સૌજન્યથી Vyara arts and commerce college વ્યારાના auditorium hall ખાતે આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર ડોક્ટર અવની વ્યાસનો જિલ્લા પ્રભારી માધુભાઈ કિથિરિયાજી અને જિલ્લા પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવજી, ધારાસભ્ય મોહનભાઈ કોકણી, નગરપાલિકા પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય, જિલ્લા મહામંત્રી રાકેશભાઈ કાશવાલા, પ્રદેશ આગેવાની શ્રી વિક્રમભાઈ તરસાડિયા તથા પાલિકાના સભ્ય શ્રી, નગર, તાલુકા અને જિલ્લાના પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, નગરના ગણમાન્ય નાગરિકોની ઉપસ્થિતિમાં યોજાયો. અંદાજિત ચારસો વ્યક્તિઓએ કાર્યક્રમમાં નિહાળી મનોરંજનનો રસથાળ ગ્રહણ કર્યો હતો. કલાકારશ્રીએ પોતાની આગવી છટાથી તમામ શ્રોતાગણને હાસ્યની છોડથી તરબોળ કર્યા. માનવંતા પદાધિકારીઓ, મહેમાન સહિત તમામ શ્રોતાગણ હાસ્યની છોડાથી ખુશખુશાલ થયા. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન હેમંતભાઈ તરસાડિયાએ કર્યું છે. કાર્યક્રમની સફળતા માટે નગરપાલિકા પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય, પ્રીતુ શાહ, રાકેશભાઈ ચૌધરી, કલ્પેશભાઈ ડોઢિયા, રાજન ચૌધરી અને દેવ તરસાડિયાએ ખૂબ જહેમત ઉઠાવી હતી. Bureau report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.